Khobo bharine YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અહીં આજે આપણે નવી વાત સાથે મળું છું. તો આજે હું તમને બે પ્રસંગો કહીશ. પહેલો પ્રસંગ, જ્યારે એક એકલવ્ય નામનો એક બાળક હતો, તે જંગલમાં જતો હતો. તો તેને તે જુએ છે કે એક ગુરુ તે તેના શિષ્યોને ધનુર્વિદ્યા શીખવતા હતા. તો તેને પણ ઈચ્છા થાય છે કે મારે પણ ધનુર્વિદ્યા શીખવી છે. તો તે તે ગુરુને મળે છે, પણ તે ગુરુ તેને શિષ્ય રૂપે સ્વીકાર કરતા નથી. તેથી તે તેનો દુઃખ નથી લગાડતો, પરંતુ તે બીજા દિવસે તેની મૂર્તિ બનાવીને તેની સામે તેની ધનુર્વિદ્યાની પ્રેક્ટિસ કરે છે અને એકવાર તે વિશ્વનો સૌથી શ્રેષ્ઠ, સર્વશ્રેષ્ઠ ધનુર્ધર પણ બને છે. જ્યારે તેને એકલવ્ય જંગલમાં ફરતો હતો ત્યારે ગુરુ દ્રોણાચાર્ય અને તેના શિષ્યો માર્ગમાં જતા હતા. ત્યારે તેના માર્ગમાં એક કૂતરો આવીને ભસતો હતો. તો જ્યારે ગુરુ દ્રોણાચાર્યએ અર્જુનને કહ્યું કે તું આને બાણ માર, તેનો અવાજ પણ ન આવવો જોઈએ અને તેની ઈજા પણ ન થવી જોઈએ. તેવી રીતે તે બાણ કાઢતો હતો તે પહેલાં તો એકલવ્યએ તેને એવી રીતે વીંધી નાખ્યો કે અવાજ પણ ન આવ્યો ને તેને ઈજા પણ ન થઈ. તો તે દ્રોણાચાર્ય તેને પાસે બોલાવે છે અને કહે છે, તારા ગુરુ કોણ છે? તો તે કહે છે કે આપ. આ તે તેને મૂર્તિ બતાવે છે. તો તે ચકિત રહી જાય છે અને કહે છે, જો હું તારો ગુરુ હોત તો તું મને ગુરુ દક્ષિણામાં શું આપીશ? તો એકલવ્ય કહે છે, તમે જે માગશો તે આપીશ. જો તમે મારા પ્રાણ માગશો તો પ્રાણ પણ આપીશ. તો તે કહે છે કે મને તમે તારા જમણા હાથનો અંગૂઠો આપ. તો તે કંઈ પણ વિચાર કર્યા વગર તેને જમણા હાથનો અંગૂઠો કાપીને તેના પાસે ધરી દે છે. તો આવો ગુરુ અને શિષ્ય વચ્ચેનો અતૂટ પ્રેમ હોવો જોઈએ. બીજો પ્રસંગ છે, જ્યારે કર્ણ પરશુરામ પાસે વિદ્યા શીખતા હતા ત્યારે તે પરશુરામ થાકીને તેના ખોળામાં જ સૂઈ ગયા. તો પરશુરામના ખોળામાં જ સૂઈ ગયા ત્યારે કર્ણના પગે આવીને એક ભ્રમર કરડવા લાગ્યો. તો તે હલ્યા પણ નહીં, કારણ કે તેના ગુરુ પરશુરામ તેના ખોળામાં સૂતા હતા. અને એ જ ગુરુએ તેને વિશ્વનો સર્વશ્રેષ્ઠ ધનુર્ધર બનાવ્યો, જે અખિલ બ્રહ્માંડના નાથ શ્રી કૃષ્ણ ભગવાનને પણ કહેવા પર મજબૂર કરી દીધા હતા કે હું અખિલ બ્રહ્માંડનો નાથ એવો શ્રી કૃષ્ણ તે જે રથ પર બેઠો હોઉં અને તે ધજામાં સ્વયં હનુમાનજી બિરાજે હોય તે રથને જો કોઈ બે આંગળ પાછળ પણ ધકેલી દે તો તેની માતને ધન્ય છે, તેની માતને ધન્ય છે. જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ફોલો કરજો. અસ્તુ.